વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 2.2નો પાંચમો દાખલો કરવો છે. ટીનો વર્ગ માઇનસ 15 15. અને આપણે શૂન્ય શોધવાના છે. તો શૂન્ય શોધવા પહેલાં આપણે શું કરીશું? અને આપણે શૂન્ય શોધવાનું છે તો આને બરાબર 0 લેવાનું છે આપણે. પછી આપણે ટી સ્ક્વેર, જો આપણે 15ને આપણે વર્ગમૂળમાં 15 બરાબર વર્ગ કરીશું તો બી આ 15 જ આવશે, બરાબર 0 આવશે. કેમ આવું લખ્યો? એક આપણી પાસે સૂત્ર છે. સૂત્ર શું છે આપણી પાસે? એક એનો વર્ગ માઇનસ બીનો વર્ગ હોય તો આને આપણે આવું લખી શકીએ, A minus B plus A minus A plus B, આ આપણે લખીશું. તો જો આપણી પાસે એ શું છે? ટીનો વર્ગ છે, માઇનસ તો માઇનસ છે, બી બરાબર શું છે? વર્ગમૂળમાં 15નો વર્ગ છે. તેને આપણે આ સ્વરૂપમાં લખવાનું છે આને. તો આપણે શું કરીશું? પહેલાં તો ટી લખીશું, માઇનસ બી, તો બી કેટલું છે આપણી પાસે? 15 ગુણ્યા એ લખવાનું છે. એ આપણે શું છે? ટી છે, પ્લસ બી બરાબર શું છે? રૂટમાં 15 છે, વર્ગમૂળમાં 15 છે. આનું ગુણાકાર 0 ક્યારે બનશે? કાં તો આ 0 છે, કાં તો આ 0 છે, આપણને ખબર નથી, તો બંને બરાબર 0 લઈશું. ટી માઇનસ વર્ગમૂળમાં 15 બરાબર 0, અથવા અહીંયા ઓર લખી શકીએ આપણે ટી પ્લસ વર્ગમૂળમાં 15 બરાબર 0. આપણે ટીની કિંમત શોધવાની છે, તો માઇનસ 15ને પહેલી બાજુ લઈ જઈશું. ટી પહેલી બાજુ છે તો પ્લસ 15 પ્લસ હશે, ઓર ટી અહીંયા પ્લસ 15 છે, 15 પહેલી બાજુ જઈશું તો શું થશે? માઇનસ વર્ગમૂળમાં 15. એક મળે તેને આપણે આલ્ફા લઈશું, બીજું ટી મળે તેને બીટા લઈશું. ત્યારે શૂન્યનો સરવાળો ચકાસીશું. શૂન્યનો સરવાળા બરાબર સૂત્ર શું છે આપણી પાસે? આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. આ બી એ શું છે? જે બી આપણે અહીંયા આપેલા છે, ટીના સ્વરૂપમાં આપેલા છે, તો આપણે અહીંયા લખીએ એ ટીનો વર્ગ plus B T plus C. જો ટી સાથે જે ગુણાયેલ હશે તે બી હશે, તો આમાં ટી સી આપણી પાસે નથી, તેના બરાબર આપણે શું લઈશું? 0 લઈશું બી બરાબર. આલ્ફા બીટા બરાબર, આલ્ફા બરાબર શું છે? આલ્ફા બરાબર શું છે? 15 છે. તો આપણે શું લખીશું? 15 લખીશું, પ્લસ બીટા શું મળ્યું? માઇનસ, તો માઇનસ 15. બી બરાબર આપણે કશું આપેલ નથી તો 0 લખીશું. એ બરાબર શું હશે? એ શું હોય? જે ટીનો વર્ગ સાથે ગુણાયેલ છે તે હંમેશા એ હશે. તે અહીંયા ટીનો સાથે શું ગુણાયેલ છે? એક છે, તો એની જગ્યાએ આપણે શું લખીશું? એ લખીશું.
જો 15 છે, માઇનસ 15 છે, તો શું થશે? 0. આપણે 0ને કોઈ બી સંખ્યા વડે છેદીશું તો અમે શું મળશે? 0 જ મળશે. તો બંને સરખા આવ્યા એટલે આપણો શૂન્યનો સરવાળા બરાબર સાચું છે. હવે શૂન્યના ગુણાકાર વિશે ચકાસીશું આપણે. તો આલ્ફા બીટા બરાબર સીના છેદમાં એ. તો આલ્ફા બીટા બરાબર શું છે? આપણે આલ્ફા બરાબર રૂટ વર્ગમૂળમાં 15 છે, બીટા બરાબર શું છે? વર્ગમૂળમાં માઇનસ વર્ગમૂળમાં 15 છે. તો આપણે અહીંયા લખીશું વર્ગમૂળમાં 15 ગુણ્યા બીટા શું છે? માઇનસ વર્ગમૂળમાં 15. સી શું છે આપણી પાસે? સી જો જેની સાથે કશું ગુણાયેલ નહીં હોય તે સી હોય, તો કશું ગુણાયેલ નહીં તે શું છે આપણે પાસે? માઇનસ 15. તો સીની જગ્યાએ શું લખીશું? માઇનસ 15. એ આપણે શું હતું અહીંયા? જો એ આપણે મળી ગયો હતો અહીંયા 1, તો આપણે અહીંયા 1 લખીશું. આનું ગુણાકાર શું થશે? માઇનસ છે તો પહેલાં માઇનસ લખીશું. વર્ગમૂળ વર્ગમૂળમાં છે એટલે વર્ગમૂળ ઉડી જશે, 15 રહેશે. માઇનસ 15ને એક વડે કરી ભાગીશું તો એક જ 15 જ મળશે. બંને સાચું છે એટલે આપણે શૂન્યનો ગુણાકાર અને સરવાળો અને શૂન્યનો ગુણાકાર એ સાચા છે. હવે છઠ્ઠો દાખલો છે. છઠ્ઠો દાખલો શું છે? 3નો વર્ગ માઇનસ એક્સ માઇનસ 4. તો આપણે પહેલાં શું કરીશું? આપણે આને આની સાથે ગુણાકાર કરીશું. જે આની સાથે જે હશે એક્સ સ્ક્વેર સાથે, તેને આપણે આની સાથે ગુણાકાર કરીશું. આની સાથે એટલે શું આવશે? 12 આવશે. 12ના આવા બે ભાગ પાડવાના કે જે આપણે માઇનસ એક્સ મળશે. તો આપણે શું કરીશું? 3 ચોક 12 થાય, આનો ગુણાકાર 12 થાય. તો આપણે માઇનસ કશું કશું ના હોય એક સાથે તો હંમેશા એક હોય, અને તો આપણે એક લાવવા માટે શું કરીશું? માઇનસ એ તો મોટી સંખ્યાને પહેલાં માઇનસ કરીશું, આ પ્લસ થશે તો જ આવશે. જો 4માંથી 3 જશે તો માઇનસ 1 બચશે, પણ આ શું છે? એક છે. તો આની સાથે બી એક્સ લખીશું, આની સાથે બી એક્સ લખીશું. હવે માઇનસ એકની જગ્યાએ આપણે શું લખીશું? આ લખીશું. તો લખીએ 3નો વર્ગ એક્સનો 3 એક્સનો વર્ગ શૂન્ય શોધવાનો છે, તો આના બરાબર શું લેવાનું છે? 0 લેવાનું છે આપણે. અત્યારે માઇનસ એક્સની જગ્યાએ આપણે આ લખીશું, પ્લસ 3 એક્સ માઇનસ 4 એક્સ, 4 એક્સ માઇનસ 4 એમને એમ જ. ત્યારે બે ભાગ પાડવાનો છે આપણે, આ બીજો ભાગ. આમાં બંનેમાં સરખું શું છે આપણી પાસે? 3 છે, આમાં બી 3 એક્સ છે, એક્સ છે, તો આપણે 3 એક્સ બહાર કાઢીએ, બચ્યું શું? એક્સ. આમાં શું બચ્યું? કશું નહીં, બધું બહાર કાઢીએ એટલે 1. જો અહીંયા બી માઇનસ છે, અહીંયા બી માઇનસ છે, તો માઇનસ આપણે શું કરીશું? બહાર લખીશું. બંનેમાં સરખું શું છે? 4 છે.
તો બચ્યું શું અહીંયા? એક્સ. એક્સ લખીએ. આમાં કશું કશું બચ્યું નથી એટલે પ્લસ વન બરાબર ઝીરો. જો આ બંને સરખા છે અત્યારે. જો તો આને બહાર કાઢીશું, એક્સ પ્લસ વન, બચ્યું શું? ત્રણ એક્સ. આમાં શું બચ્યું? માઇનસ ચાર બરાબર ઝીરો. ઝીરો મળે, કોઈ બી બે સંખ્યાનો ગુણાકાર ક્યારે ઝીરો મળે? કાં તો આ ઝીરો છે, કાં તો આ ઝીરો છે, આપણને ખબર નથી, એટલે બંનેને ઝીરો માનવાનો અત્યારે. એક્સ પ્લસ વન બરાબર ઝીરો અથવા ત્રણ એક્સ માઇનસ ચાર, બંનેમાંથી કોઈ ઝીરો છે. એક્સની કિંમત આપણે મેળવવાની છે. અહીંયા પ્લસ વન છે, પેલી બાજુ છે તો માઇનસ વન થશે. તેવી જ રીતે થ્રી એક્સ, આમાં માઇનસ ચાર છે, પેલી બાજુ છે તો પ્લસ ચાર થશે. એક્સની કિંમત શોધવાની છે, તો એક સાથે જે બી ગુણાયેલ હોય તે છેદમાં જશે. તો આપણે એક એક્સની વેલ્યુ શું મળી? એક માઇનસ વન, બીજું શું મળ્યું? ચારના છેદમાં ત્રણ. એકને આપણે આલ્ફા લખીશું, એકને બીટા લખીશું. ત્યારે આપણે શૂન્યનો સરવાળો સૂત્ર લખીશું. જો શૂન્યનો સરવાળો સૂત્ર શું છે? આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો આપણી પાસે આલ્ફા શું છે? માઇનસ વન, અને બીટા શું છે? ચારના છેદમાં ત્રણ. આ લખીશું આપણે અહીંયા, આલ્ફા બરાબર માઇનસ વન, બીટા બરાબર ચારના છેદમાં ત્રણ બરાબર માઇનસ માઇનસ બી શું હશે? બી એક સાથે ગુણાયેલ હશે તે હંમેશા બી હશે. તો એમાં એક સાથે શું ગુણાયેલ છે? અહીંયા કશું નથી, એટલે માઇનસ વન લખીશું અહીંયા, માઇનસ વન. એ શું હશે? જે એક સ્ક્વેર સાથે ગુણાયેલ હશે તે. આમાં એક સ્ક્વેર સાથે શું ગુણાયેલ છે? ત્રણ. તો એની કિંમત શું આવશે? ત્રણ. જો આપણે અહીંયા છેદમાં કશું ના હોય તો હંમેશા વન હોય. આપણે છેદ સરખો કરવો હોય તો આને આપણે ત્રણ વડે ગુણીશું, કેમ કે છેદ સરખો હોય તો જ અંશનો સરવાળો થાય. આપણે છેદ સરખો કરવા માટે આને આપણે ઉપર નીચે ત્રણ વડે ગુણીશું. તો શું આવશે અહીંયા? માઇનસ ત્રણ, અહીંયા ત્રણ, આ એમને એમ જ. આ શું થયું? માઇનસ માઇનસ પ્લસ, એટલે આ માઇનસ માઇનસ પ્લસ થયું, નીચે ત્રણ. જો છેદ સરખો છે એટલે ઉપર સરવાળો થશે. ચારમાંથી એક જાય તો, સોરી, ચારમાંથી ત્રણ જાય તો એક થશે. છેદ એમના એમ જ. જો બંને બાજુ સરખા આવ્યું એટલે આપણો શૂન્ય સરવાળો બરાબર સાચું છે. હવે શૂન્યના ગુણાકાર બરાબર આપણે ચકાસીશું. શૂન્યનો ગુણાકાર બરાબર શું છે? આલ્ફા બીટા બરાબર સીના છેદમાં એ. તો આપણે ચકાસીશું. આલ્ફા બીટા, આલ્ફા બરાબર શું છે? Minus one, minus one. Beta બરાબર શું છે આપણી પાસે? ચારના છેદમાં ત્રણ, ચારના છેદમાં ત્રણ બરાબર સી શું હોય? સી એવો હોય જેની સાથે કોઈ એક્સ ગુણાયેલા હોય, તેવો શું છે આપણે છે? માઇનસ ચાર. સી બરાબર લખીશું માઇનસ ચાર. એ શું છે? આપણે મેળવ્યું અહીંયા. જો એ બરાબર કેટલું છે? ત્રણ છે, ત્રણ લખીશું. આનું ગુણાકાર કરીશું, માઇનસ 4ના છેદમાં 3 માઇનસ 4ના છેદમાં 3. બંને બાજુ સાચું છે, એટલે આપણે શૂન્ય ગુણાકાર બરાબર સાચું છે.